નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
જિલ્લા રોજગાર કચેરી છોટાઉદેપુરના સહયોગથી છોટાઉદેપુરની એસએન કોલેજ ખાતે લશ્કરમાં અગ્નિવીર તરીકે ભરતી થવા ઈચ્છતા આદિજાતિ યુવાનો માટે નિવાસી તાલીમ લેવા ઈચ્છુક યુવાનો માટે ઓનલાઈન પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા રોજગાર કચેરી છોટાઉદેપુરના સહયોગથી અગ્નિવીર તરીકે ભરતી થવા ઈચ્છુક આદિજાતિ યુવાનો માટે આદિજાતિ વિભાગ ગુજરાત સરકારની સ્પોન્સરશીપ અને રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટીના સંયુક્ત ઉપક્રમે શારીરિક અને લેખિત પરીક્ષાની તૈયારી કરવા માટેની પંચોતેર દિવસની મફત નિવાસી તાલીમ લેવા ઈચ્છુક યુવાનો માટે ઓનલાઈન પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પરીક્ષામાં દોઢસો જેટલા યુવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ પરીક્ષામાં પાસ થયેલા ઉમેદવારોની મેરિટને આધારે પસંદગી કરવામાં આવશે અને મેરિટમાં આવનાર ઉમેદવારોને રક્ષા શક્તિ યુનિવર્સિટી ખાતે પંચોતેર દિવસની લશ્કરમાં જોડાવા માટેની શારીરિક તેમજ લેખિત પરીક્ષાની નિવાસી તાલીમ આપવામાં આવશે અને આ તાલીમમાં તાલીમાર્થીઓને વિનામૂલ્યે રહેવા અને જમવાની પણ સુવિધા આપવામાં આવશે.
આજરોજ એસએન કોલેજ છોટાઉદેપુર ખાતે જિલ્લા રોજગાર કચેરી છોટાઉદેપુર અને રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી ગાંધીનગરના સહયોગથી પંચોતેર દિવસની આર્મી નિવાસી તાલીમ માટેની પરીક્ષાનું આયોજન થયેલું હતું. આ આ પરીક્ષામાં એકસો પચાસ જેટલા ઉમેદવારો હાજર રહ્યા હતા અને તેમાંથી એકસો વીસ જેટલા ઉમેદવારો એમાં કેપેબલ હતા, જેમનું ઓનલાઈન એક્ઝામ સિસ્ટમથી પરીક્ષા આપી છે. અને હવે પછી આ જે એક્ઝામમાં જે પાસ થયેલા ઉમેદવારો છે એમનું મેરિટ બહાર પાડવામાં આવશે અને તેઓને પંચોતેર દિવસની રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી ગાંધીનગર ખાતે નિવાસી તાલીમ આપવામાં આવશે, જેમાં તેઓને રહેવા જમવાનું તમામ સુવિધાઓ તેમને તદ્દન નિઃશુલ્ક રહેશે.
આજે રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટીમાં ત્યાંથી અહીંયા ટ્રાઇબલ ડિપાર્ટમેન્ટથી આ એક પ્રોજેક્ટ ચાલે છે. એ પ્રોજેક્ટ રક્ષા શક્તિ યુનિવર્સિટી તરફથી અમે અહીંયા લોકોનું, છોકરાઓનું સિલેક્શન કરવા આવ્યા છીએ. રક્ષા શક્તિ યુનિવર્સિટી ગુજરાત ગવર્મેન્ટના સ્પોન્સરશીપમાં જે આદિજાતિ વિકાસ છે એ અમને સ્પોન્સરમાં અહીંયા જેટલા બી ટ્રાઇબલ યુવાનો છે એમના માટે ફ્રી તાલીમ, નિવાસી તાલીમ આપવામાં આવે છે પંચોતેર દિવસની. એ દરમિયાન એમને રહેવા ખાવાનું એકદમ ફ્રી હોય છે અને જે બી વિદ્યાર્થી એમાં પાસ થઈ જશે, પાસ થયા પછી પણ અમે એક એને ક્રશ કોર્સ કરાવીએ છીએ, જેથી કરીને ગુજરાતના વધારેથી વધારે શિડ્યુલ ટ્રાઇબ વિદ્યાર્થીઓ આર્મીમાં, નેવીમાં અને એરફોર્સમાં ભરતી થઈ શકે. એ સિવાય બી બીજી કોઈ એક્ઝામ હોય એ એક્ઝામ પર પૂરી પાડે, જેથી કરીને એ લોકો મિલિટરી ફોર્સિસ અને પેરામિલિટરી ફોર્સિસમાં ભરતી થઈ શકે.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.